Good morning, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી. આપણે આવી ગયા છે આંગણવાડી. આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો બધા અદબ મારો, બધા અદબ. ચાલો હાથ જોડીને આંખો બંધ કરો બધાય. તો આપણે આવી ગયા છે સમાજવાડીમાં બાળકોને ગેમ રમાડવા. જો અહીંયા મસ્ત અમારા બાળકો બધા રેડી થઈને આવી ગયા છે. ગેમ રમવી છે ને? તો આજે છે ને આપણે સીસાની, તો જો અહીંયા છે ને બે સીસા રાખ્યા છે. ઈ હું માથું, પગ, કાન રીતના બોલીશ અને પછી હું છેલ્લે બોટલ કહું, જે બોટલ લઈ લે ને એ જીતી જશે. બરોબર છે? ચાલો રેડી? ચાલો તો પહેલાં પેલા છે ને રુતમભાઈ આવી જાય, આયુષભાઈ આવી જાય, સંજયભાઈ, સચિનભાઈ આવી જાઓ. ચાલો વિરેન્દ્રભાઈ આવી જાઓ. સામે સામે ઊભા રહી જાઓ, સામે સામે એક અહીંયા ઊભા રહી જાઓ. ચાલો તો તમને સમજાઈ ગયું છે? ચાલો ગેમ સ્ટાર્ટ કરવો. ચાલો તો માથું, ખંભો, કમર, ઢીચણ, અંગૂઠા, માથું, ખંભા, કમર, ઢીચણ, ઢીચણ, અંગૂઠા, માથું, માથા ઉપર છે ને, ખંભો, કમર, ગોઠણ, અંગૂઠા, બોટલ. Very good. ચાલો તો જો ભાર્ગવભાઈ અને રુતમભાઈ અને વિરેન્દ્રભાઈ જીતી ગયા છે. ચાલો તો બેસી જાઓ. વેરી ગુડ. બોટલ મૂકી દો. ચાલો બેસી જાઓ. ચાલો હવે ગૌતમભાઈ, કિશુભાઈ, દેવલભાઈ અને યશભાઈ આવે. ચાલો સામે સામે ઊભા રહી જાઓ. સામે સામે ઊભા રહ્યો. ચાલો રેડી? ચાલો માથું, ખંભો, કમર, ઢીચણ, અંગૂઠા, માથું, ખંભા, કમર, ઢીચણ, અંગૂઠા, બોટલ. Very good. ચાલો બે જીતી ગયા છે, બે હારી ગયા છે. યશભાઈ હારી ગયા છે, કિશુભાઈ હારી ગયા. ચાલો બોટલ મૂકી દો ને બેસી જાઓ. ચાલો હવે છે ને દેવલભાઈ આવશે, ધાર્મિકભાઈ આવશે, પતુભાઈ આવશે, કુશલભાઈ આવશે અને યશભાઈ આવશે. ચાલો આવી જાઓ, સામે સામે ઊભા રહ્યો. ચાલો રેડી? ચાલો માથા ઉપર, ખંભે, કમરે, ઢીચણ, અંગૂઠા, માથા ઉપર, ખંભે, કમરે, ઢીચણ, અંગૂઠા, માથા ઉપર, ખંભે, કમરે, ઢીચણ, અંગૂઠા, બોટલ. હા, ચાલો, ધાર્મિકભાઈ અને પતુભાઈ જીતી ગયા છે. Very good. ચાલો બેસી જાઓ. ચાલો હવે પૂજાબેન આવશે, સુહાનીબેન આવશે, સંજયભાઈ આવશે. ચાલો આવી જાઓ. સચિનભાઈ, ધ્રુવિસાબેન, ચાલો ઊભા રહી જાઓ સામે સામે. ચાલો રેડી? ચાલો માથા ઉપર, ખંભે, કમરે, ઢીચણ, અંગૂઠા, માથા ઉપર, ખંભે, કમરે, ઢીચણ, અંગૂઠા, બોટલ. ચાલો તો જો આ સુહાનીબેન જીતી ગયા છે અને છે ને ધ્રુવિશાબેન જીતી ગયા છે. ચાલો વેરી ગુડ. ચાલો બેસી જાઓ. ચાલો મજા આવી ગેમમાં? ચાલો તો તાલીઓ પાડો, ફૂલ બનાવી દ્યો. Very good. મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાલે નવા બ્લોગ સાથે.